નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર દડી ગામે પૌત્રની અંતિમ સંસ્કાર માટે ઓરસંગ નદી કિનારે ગયેલા દાદા ઓરસંગ નદીમાં તણાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. છોટાઉદેપુરના દડી ગામે પૌત્રની અંતિમ સંસ્કાર માટે ઓરસંગ નદી કિનારે ગયેલા દાદા ઓરસંગ નદીમાં તણાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને લઈને ઓરસંગ નદીમાં અચાનક પાણી આવ્યું હતું. પૌત્રની દફન વિધિ બાદ ઓરસંગ નદી કિનારે હાથ પગ ધોવા ગયેલા દાદા રતનભાઈ માનસિંહભાઈ નાયકા કે જીવ તણાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ત્રીસ કલાકની ભારે શોધખોળ બાદ ઘટના સ્થળથી પાંચસો મીટરના અંતરે મૃતદેહ મળી આવ્યો છે, જે અંતર્ગત ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટના સ્થળ પર અત્રોલી ગામના સરપંચ સહિત ગામના લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમાં પોલીસને બનાવ અંગે જાણ કરવામાં આવી હતી. તો મૃતદેહને પીએમ માટે લઈ જવા હતો અને પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.